તો કેમ છે મારું મહીસાગર? હું તમારો Gj પાંત્રીસ Lunawada Vlogs, એટલે કે તમારો કિરુભાઈ, અત્યારે જઈ રહ્યો છું લુણાવાડા, કારણ કે મારે લુણાવાડામાં થોડું કામ છે અને લુણાવાડામાં કંઈક જોવાલાયક હોય તો હું તમને બતાવીશ મિત્રો. અને તમે વિડીયોને પૂરો જોજો, તમને પણ મજા આવશે. અને આ છે આપણી એક્ટિવા, જે લઈને આપણે લુણાવાડા જશું. તો જલ્દી જલ્દી આપણે એક્ટિવામાં જે કંઈ પણ હોય એ બહાર મૂકી દઈએ અને પછી આ જ ગાડી લઈને આપણે લુણાવાડા જશું. તો વિડીયોને પૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, ફાઇનલી આપણે લુણાવાડા જવા માટે તૈયાર છીએ. આ છે આપણી એક્ટિવા, આ છું હું, અને હવે એક્ટિવાને ચાલુ કરીશું અને બસ હવે હું જઈશ લુણાવાડા. તો ચાલો મળીએ છીએ લુણાવાડામાં. તો મિત્રો, આપણે રસ્તા પરથી જતા હતા તો આપણને ભેંસો સામે મળી ગઈ. તમે જોઈ શકો છો, પેલી પાછળ જાય છે. અને હું અત્યારે ઊભો છું એ છે મારા ગામનું મંદિર, જો કે છે કૃષ્ણ ભગવાનનું. અને હવે હું અહીંયાથી આગળ જઈશ અને તમને બતાવીશ કે આગળ શું જોવા મળે છે મને. તો મિત્રો, હું જતો હતો લુણાવાડા અને મને મારા ગામના જ ભાઈ મળી ગયા છે, જે કે મારા કાકા છે. અને એમની અમારા ગામના બસ સ્ટેન્ડ એટલે કે શેણાદરિયા ગોરાડા ઉપર એક દુકાન ચાલુ છે, જ્યાં તેઓ મંચુરિયન, ચણા પુલાવ, સમોસા અને ગોટા છે એવો કંઈક નાસ્તો બનાવે છે અને નાસ્તો ખૂબ જ ટેસ્ટી બનાવે છે. તમે કોઈક વાર આવો શેણાદરિયા ગોરાડામાં તો બસ સ્ટેન્ડ ઉપર જ દુકાન છે, ત્યાં ગાડી તમે લોકો નાસ્તો કરજો અને ટેસ્ટ કેવો છે એ મારા આ વિડીયોમાં આવીને કોમેન્ટ મારજો. તો મળીએ છીએ આગળ.
મિત્રો, આ સામે દેખાય છે એ છે મંચુરિયનવાળા કાકાની દુકાન. જો તમે કોઈક વાર મારા શેણાદરિયા ગોરાડા બસ સ્ટેન્ડ પર આવો તો સો ટકા નાસ્તો કરજો અને ટેસ્ટ કેવો છે એ પણ તમે મને કહેજો. અને આવો તો સો ટકા તમે નાસ્તો કરજો એમ. બીજું કંઈ કહેવા નહીં માગતો. બાકી નાસ્તો સારો મળે છે, જો કે અમે લોકો તો ખાઈએ જ છીએ. અને આ છે મારા ગામનું બસ સ્ટેન્ડ. હવે હું જાઉં છું આ લુણાવાડા હાઈવે ઉપર, તો વિડીયોને આગળ સુધી જોતા રહેજો. તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું લુણાવાડા બજારમાં અને આપણે જે કામ હતું એ આપણું કામ હવે પૂરું થઈ ગયું છે. અને હવે આપણે જઈશું પેટ્રોલ ભરાવા. અને પેટ્રોલ ભરાયા પછી હું તમને કંઈક બતાવવા માટે લઈ જઈશ, તો વિડીયોને આગળ સુધી જોજો. મળીએ છીએ પછી. તો મિત્રો, આપણે ફાઇનલી લુણાવાડામાં કંઈક જોવાલાયક જગ્યા ઉપર આવી ગયા છીએ અને એ છે આ જગ્યા જે તમે લોકો મારા પાછળ જોઈ શકો છો. અને આ જગ્યાનું નામ છે પાનમ, એટલે કે પાનમ નદી. અને અહીંયા ગાડી જોવાલાયક બહુ મસ્ત મજાનું છે, એ તમે મારી પાછળ જોઈ શકો છો. બહુ બધું પાણી ભરેલું છે. અને અહીંયાથી આજે પાછળનું જે પાછળનો નજારો તમને દેખાય છે, અહીંયા રાતે જે સૂર્ય છે એ સનસેટ જોવાની અલગ જ મજા આવે છે. હમણાં તમે લોકો જોઈ શકો છો, હું છું ત્યાં નદી ઉપર. આ પાછળ મારી ગાડી પડી છે, જો કે આપણે એક્ટિવા લઈને આવેલા છે. અને એના પાછળ આપણું લુણાવાડા દેખાય છે. અને જો મારી ગાડી પાછળ છે ને પેલી ધજા દેખાય છે લાલ લાલ, એ માતાજીનું મંદિર છે. અને અહીંયા ગાડી આવો તો તમે સો ટકા આ જગ્યા જોવા માટે આવજો, એ પણ સાંજના ટાઈમે પાંચ વાગે. અને હાલમાં નીચે લોકો મચ્છી મારે છે અને એ હું જોઉં છું ઊભો ઊભો. તો આવું ને આવું કંઈક નવું નવું જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગે તો લાઈક ઠોકી દેજો, શેર કરી દેજો. બસ તમારા સાથ સપોર્ટથી અમે તમને કંઈક કંઈક નવું નવું બતાવતા રહેશું અને તમે અમને સપોર્ટ કરજો. જય માતાજી, જય મુગલ.